નો કેસ ચાલતો હોય ને ત્યારે સૌથી મોટી પ્રોબ્લેમ એ હોય છે કે આરોપીનું એડ્રેસ. જ્યારે પણ તમારે કેસ ફાઇલિંગ કરવાનો થાય એ પહેલે તમારે એક એક્સરસાઇઝ કરવાની છે કે જે માણસ તમારો ચેક રિટર્ન કરવાનો છે કે ચેક રિટર્ન થઈ શકે એવી સંભાવના છે, તો એનું પ્રોપર ઢંગથી એડ્રેસ તમે મેળવી લો. અગર તમને એ એડ્રેસ નથી મળતું તો તમારો જે કેસ છે તે પાંગળો બની જશે, લાંબા લાંબા સમય સુધી ચાલશે અને તમે સાબિત કરતા રહેશો ને કદાચ એને કોર્ટ રિજેક્ટ પણ કરી શકે છે. ટેકનિકલ ગ્રાઉન્ડના બેઝ પર આ જે કેસ છે એને આપણે રિજેક્ટ પણ કરી શકે છે કોર્ટ કે ભાઈ, તમારો આરોપી જ મળતો નથી, તમે એનું પ્રોપર એડ્રેસ જ નથી લાવી શકતા, તો પછી આ ચેક જે કેસ છે અમે ચલાવી શકીશું નહીં, બરાબર? એટલે તમારે કોઈ પણ રીતે એ પાર્ટીનું એડ્રેસ શોધીને લાવવાનું છે. એનો વિઝિટિંગ કાર્ડ છે, બિઝનેસની જગ્યા છે, આધાર બેઝ પર તમે સર્ચ કરાવી શકો છો, કોઈ જૂના એગ્રીમેન્ટ્સ હોય, સોશિયલ મીડિયા, લિંક્ડઇન હોય છે, કઈ પણ રીતે એનું એડ્રેસ શોધીને લાવો. તમારે એડ્રેસ હશે તો જ તમે આ કેસ સારી રીતે ચલાવી શકશો.